મારી વાડીની અંદર લીંબુનો બગીચો છે, એની અંદર મેં ઝાર વાવી છે અને ધોરિયા નાખ્યા છે લીંબુને પાવા માટે. તો આવો હું તમને બતાવું. અને આ જો આ રીતે ઝાર વાવી છે, જો આ રીતે, બરાબર. અને લીંબુને દોઢક મહિનો થઈ ગયો ત્યારે મેં આને ખામણા ખોદી વાળ્યા હતા. તો આ તમે જોઈ શકો છો આને કેવી રીતે ફાલ આવ્યો છે. લીંબુ ચાલુ છે અને ફાલાય છે, નાના લીંબુ છે, મોટા લીંબુ છે. એ રીતે મેં જાહેર વાવી છે અને મારો ફ્રેન્ડ ઉદય આવ્યો છે, તે ટ્રેક્ટર હાંકી રહ્યો છે. અને અને આવી રીતે ગયા વર્ષે મેં રીંગણી વાવી હતી, તે અત્યારે ફેલ છે. હવે પાણી પીવે એટલે પછી ચાલુ થઈ જશે. અને દેશી પ્રકારની રીંગણી છે અને બારડા છે અને કાબરા છે, ચોકલેટ છે, કાંટાળા, એ પ્રકારના રીંગણા છે. અને પાણી અડે એટલે એ સીધો ફાલ ચાલુ થાય. અને આ બાજુ ધોરિયો છે, અહીંથી આ લીંબુડી પીહે, તમે જોઈ શકો છો. અને આ ક્યારામાં ઝાર ઉગશે. આ ઉદો અને તુષાર બે ટ્રેક્ટર હાંકી રહ્યા છે. આની અંદર ઝાર વાવેલી છે, બરાબર. તો બે હાંકી રહ્યા છે અને ફૂલ મસ્તીમાં કામ કરી રહ્યા છે. આવી રીતે હાંકી રહ્યા છે લીંબુની વસાળે. અને મિની ટ્રેક્ટરથી ખેડ કરવી પડે છે, કારણ કે મોટું ટ્રેક્ટર હાંક્યું ને તો લીંબુ ખરી જાય અને ફાલ પણ ખરી જાય છે. આ જોઈ શકો છો, આ 1.5થી 2 વર્ષનો છોડ છે અને આમાં મોટા લીંબુ ઉતરી ગયા છે અને આમાં ફાલ પણ લાગી ગયો છે. તો આને તાણ પાડવી બહુ જ જરૂરી છે અને છોડનું પાકવું એટલે કે વૃદ્ધિ થઈ જવી જોઈએ. અને આ લીંબુ પણ છે, જોઈ શકો, એટલે એકદમથી એકદમ લીંબુ આમાં આવી જાય છે. અને આ અમારો વાડીનો રખેવાળ કૂતરો છે. આ કેરાની અંદર બરોબર પાંહ નથી થતી, તો તુષાર અને કલ્પો બેઠા હતા, કલ્પો ઉતરી ગયો. હું હવે પાછો બેસવા જઈ રહ્યો છું હાથી માથે.
તમારે બેહવું.
વાહ, ખેડ થાય છે બરોબર, પણ કલ્પો ઉતરી ગયો તો.
આ જામફળી છે, દેશી જામફળી, જે જમરૂખ ઘાટ આવે એ. ત્યારબાદ આ એક મોસંબીનો છોડ છે. આ મેં જ કલમમાં હાથે બનાવી હતી, ખાખરિયા વિનુભાઈ વસોયા છે તેમની વાડીએ જઈને. અને હજી આ ત્રીજું વર્ષ પૂરું થાય ઓણ જે ત્રીજું વર્ષ પૂરું થાય એટલે ફાલ આવે પછી હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે ભાઈ આમાં ફાલ આવી ગયો છે અને ફળ પણ આવી ગયા એમ. આ જગ્યાએ પણ મોસંબી હતું, પણ વરસાદ વધારે થવાથી બળી ગયો છોડ. આ દેશી જાંબુન છે, જાંબુડો રાવણો. પછી એક આ પણ અહીંયા છે અને કલમ બનાવવાની છે. પછી આ દાડમનો છોડ છે, લાલ દાડમ જે થાય એ તાણ પડી ગઈ છે અને હવે આમાં ફૂલડા ક્યાંક ક્યાંક દેખાવા મળ્યા છે, તો હવે આને ફાલ લાગી જાય એટલે પછી પાણી આપી દેવાનું છે. અને આ લીંબુનો છોડ છે, આના હાવ પાંદ ખર આવી ગઈ હતી અને પાણી પાયું એટલે આમાં ઠુમરી ઘોડે ફાલ લાગી ગયો છે, તમે જોઈ શકો છો. અને આવી રીતે આ ઝાડને તાણ પાડી હતી તે આ હાવ એટલે હાવ સુકાઈ ગયું, પછી પાણી પાયું એટલે ફૂટવા લાગ્યું છે થોડું થોડું, પણ હાવ સુકાઈ ગયું એવી સ્થિતિમાં આવી ગયો છે. આ દેશી જામફળી છે અને થોડી થોડી ફૂટી આવી ગઈ છે. આ હું તમને બતાવું છું. અને આ એક હાઇબ્રિડ છોડ છે, આ હવે હાવ સુકાઈ ગયો છે, ફૂટે તો ફૂટે, નકર નક્કી નહીં એવું છે. અહીંયા આ દાડીમ છે અને જાંબુન અને જામફળી ત્રણેય એકસાથે વાવ્યું છે પ્રયોગ કરવા માટે કે ત્રણેય એકસાથે છોડ હોવાથી ફાયદો થાય છે કે નુકસાન. અને મને રિઝલ્ટ સારું મળ્યું છે કે ભાઈ એક ઝાડ કોઈ દી ન વાવવું જોઈએ, બેથી વધારે અથવા 3-4 વાવવા, તો એકબીજાના ઓથે અને પરોપજીવી જીવ તરીકે જો એકબીજાના મૂળથી અને પાનથી કાર્બન ડાયોક્સાઇડ એબ્ઝોર્બ કરી અને એકબીજા ઝાડને જીવિત રાખી શકે છે. આ જામફળીને બે જ વાર પાણી પાયું હતું અને તો એ લીલી છે અને બીજા ઝાડ તો હાવ વયા ગયા હતા પાણી પાવતા છતાં. અને ત્યારબાદ આ છેલ્લો એક ચીકુનો છોડ છે, આ 2 વર્ષનો રોપો છે.
સાવી કાઢ લે ભાઈ.